નીરેન.
ભારત માતા કી.
નામનો વિવાદ ચાલતો હતો, એ નામમાં બદલી નાખવામાં આવ્યું છે. અત્યારે ફેરથી અંદર આંતરિક જે ચાલી રહ્યું છે.
તમે શરૂઆત એનાથી જ કરી દીધી. શેના માટે આવ્યા?
પણ એ
પાર્ટીના પ્રચાર માટે આવો કોઈ વિષય નથી. બધી વિધાનસભા સહ કાર્યકર્તાને ચૂંટણીના દિવસ સુધીની કામગીરી સોંપવા માટે આજે વર્કિંગ બેઠક છે, કામકાજી નથી, સભા કે નથી કંઈ. છેલ્લા દિવસની વ્યવસ્થા સુધીની આ બેઠકો છે અને દરેક વિધાનસભા વાઇઝ બેઠકો રાખી છે આખી લોકસભામાં.
જે પ્રમાણે અત્યારે
બીજો કોઈ વિષય લેવાનો પણ નથી અને બીજો કોઈ વિષય આવવાનો પણ નથી. ચૂંટણીની પૂરેપૂરી વ્યવસ્થા અને તૈયારી સાથે મેદાનમાં છીએ, બરાબર? અને મોદી સાહેબના નેતૃત્વમાં અમે જે ટાર્ગેટ કર્યું છે કે Gujarat will cross more than 5 lakhs બધી લીડ, અને એમાં અમારા કાર્યકર્તાઓની આજની મહેનત નથી. મોદી સાહેબના 10 વર્ષનો કાર્યકાળ અને 30 વર્ષથી ગુજરાતમાં કાર્યકર્તાઓની પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે. કોવિડ હોય ને તો અમારો કાર્યકર્તા મેદાનમાં, અને એટલા માટે આજે આવો પ્રદેશ આજે એટલા માટે આજે બધી બેઠકો રાખી છે. બીજો કોઈ વિષય નથી, બીજો કોઈ.
ઉમેદવાર.